નમસ્કાર મિત્રો, આજે આપણે થોડી વાત કરીએ લગ્ન જીવનની. એનું ટાઇટલ છે ધન્યો ગૃહસ્થાશ્રમ. લગ્ન જીવન એ ન માત્ર ભોગ જીવન છે. લગ્ન જીવન એ ન માત્ર ભોગ જીવન છે, એ તો 16 સંસ્કાર તણો શણગાર છે. લગ્ન જીવન એ માત્ર ભોગ જીવન નથી, એ તો 16 સંસ્કાર તણો શણગાર છે. લગ્ન જીવન એના નિમ્ન આશ્રમ છે. અમુક લોકો લગ્ન પ્રત્યે આમ તુચ્છતાથી જોતા હોય ને કે માત્ર ભોગ જીવન છે, લગ્ન ન કરાય, ભક્તિ કરવી હોય તો લગ્ન કર્યા વગર જ સંન્યાસ લઈ લે એવું વિચારતા હોય. એટલે મેરેજ લાઈફને લોકો તુચ્છ ગણતા હોય. એમના માટે લખ્યું છે કે લગ્ન જીવન એ ન નિમ્ન આશ્રમ છે, બ્રહ્મચર્ય, વાનપ્રસ્થ, સંન્યાસનો પણ આધાર ગૃહસ્થાશ્રમ છે. જે આપણા હિન્દુ કલ્ચર પ્રમાણે જે જીવનના ચાર આશ્રમ કીધા છે, બ્રહ્મચર્ય આશ્રમ, વાનપ્રસ્થ આશ્રમ, સંન્યાસ આશ્રમ અને ગૃહસ્થાશ્રમ. તો કીધું છે કે ગૃહસ્થાશ્રમ એ તો બાકીના ત્રણે ત્રણ આશ્રમનો આધાર છે. લગ્ન જીવન એ કંઈ સામાન્ય વાત નથી, સમગ્ર જીવનનો આધાર કહી શકીએ ને આમ જોઈએ તો એમ. લગ્ન જીવન ન માત્ર બે વ્યક્તિઓનો હસ્તમેળાપ છે. મેરેજમાં આપણે હસ્તમેળાપ થતો હોય ને એટલે આપણે એમ થાય કે બે વ્યક્તિ ખાલી મળે છે એટલે લગ્ન થઈ જાય છે, પણ ખરેખર સાચા અર્થમાં એવું નથી. લગ્ન જીવન ન માત્ર બે વ્યક્તિઓનો હસ્તમેળાપ છે, એ તો બે કુટુંબ તણા સ્નેહ સંબંધનો સ્વીકાર છે. બે કુટુંબ હોય ને એનો સંબંધ છે, આ માત્ર બે વ્યક્તિના સંબંધની વાત નથી લગ્ન જીવન એટલે. લગ્ન જીવન એ સ્ત્રીના ત્યાગની પરાકાષ્ઠા તો પુરુષના કર્તૃત્વને પડકાર છે. લગ્ન જીવનમાં જે સ્ત્રી જે ત્યાગ કરે છે ને એ પરાકાષ્ઠાનો ત્યાગ છે. એ સમજવું જ અઘરું છે આપણા માટે કે જે સ્ત્રી 20 કે 22, 25 વર્ષ સુધી એક ઘરે રહેતી હોય, પોતાનું ઘર સમજીને, પોતાના પિતાશ્રીનું ઘર સમજીને, અને એક જ રાતમાં માત્ર એવું થાય મેરેજ એટલે બસ આવતીકાલથી મારું ઘર બીજું છે, એવું જે સ્વીકારવું ને માનસિક રીતે એ કેટલું આપણા માટે, પુરુષો માટે વિચારવું પણ અશક્ય છે. જ્યારે સ્ત્રી રાતોરાત કેટલો મોટો ત્યાગ કરે છે, નાનપણથી લઈને છેક યુવા અવસ્થા સુધીની બધી જ યાદો ઘડીક વારમાં બસે સંકેલી હૃદયના એક ખૂણામાં ક્યાંક કંડારી દે છે અને કહે છે કે હવે પછી ભવિષ્યમાં જ્યારે પાછી પિતાના ઘરે આવે ને ત્યારે તરત પછી કે મારું ઘર તો પેલું છે એમ, એવું વિચારતી હોય એમ. લગ્ન જીવન એ સ્ત્રીના ત્યાગની પરાકાષ્ઠા તો પુરુષના કર્તૃત્વનો પડકાર છે. પુરુષ વર્ગ આજે પોતાની જવાબદારીથી ભાગતો હોય ને એટલે એવું કહેતો મેરેજ નથી કરવા, પણ ખરેખર કર્તૃત્વનો પડકાર તો મેરેજ લાઈફમાં જ છે. આપણામાં શું કર્તૃત્વ છે, શું કરી શકીએ એમ છે જિંદગીમાં આવ્યા પછી, એ મેરેજ લાઈફ કરીએ પછી જ આપણામાં અંદર રહેલી શક્તિઓનો પૂરેપૂરો ઉપયોગ થાય અને એને આપણે યુટિલાઇઝ કરી શકીએ આપણે જીવનને. એટલે કર્તૃત્વ માટે મેરેજ કરવા જરૂરી જ છે એમ. લગ્ન જીવન ન માત્ર ભપકાદાર જમણવાર છે. આપણે એમ થાય ને કે બસ જમવાનું મેનુ સારું હોય એટલે મેરેજ થઈ ગયા, પણ ખરેખર એવું નથી. લગ્ન જીવન એના માત્ર ભપકાદાર જમણવાર છે. સંપીને સાથે જમીશું ને, સંપીને જો સાથે જમીશું ને તો નિત્ય નવો કંસાર છે. રોજ માટે, એક દિવસ માટે સારું જમી લીધું એટલે કે લગ્ન પતી જતા નથી, પણ રોજ સમગ્ર કુટુંબ સાથે બેસી અને પ્રેમથી જમે તો સાચા અર્થનો કંસાર છે. લગ્ન જીવનમાં કન્યાદાન એ કંઈ સામાન્ય દાન નથી. લગ્ન જીવનમાં કન્યાદાન એ કંઈ સામાન્ય દાન નથી. સાક્ષાત લક્ષ્મી તણો વિષ્ણુને ઉપહાર છે. આપણી સંસ્કૃતિ છે ને એ કન્યાદાનને એ સમય પૂરતી કન્યાને લક્ષ્મી સ્વરૂપે જુએ છે અને જમાઈ જે આવ્યો હોય ને, જે માંડવે પરણવા માટે, એને વિષ્ણુ સ્વરૂપે, એમ કહેવાય વિષ્ણુ સ્વરૂપે વરાય, એટલે કે વિષ્ણુ રૂપે તને હું આ લક્ષ્મી આપું છું. એ સાક્ષાત લક્ષ્મીનો હાથ એનો પિતા, દીકરીના પિતા જમાઈના હાથમાં આપે છે. એટલે જ તો જમાઈનો પગ એ દિવસે સસરા ધોવે છે. એ જમાઈ તરીકે નહીં પણ વિષ્ણુ તરીકે એનામાં વિષ્ણુ સ્વરૂપ જોઈ અને એનો પગ ધોવે છે. એટલે લગ્ન જીવનમાં કન્યાદાનને તમે સામાન્ય દાન ના સમજો, પણ એ સાક્ષાત લક્ષ્મીનો, વિષ્ણુનો ઉપહાર છે. લગ્ન જીવન એ ન માત્ર વિકાર વિનિમય છે. અમુક લોકોને માત્ર વિકાર વિનિમય માટે લગ્ન છે એવું સમજતા હોય છે. લગ્ન જીવન એ કંઈ વિકાર વિનિમય નથી. અરે શ્રીમદ ભગવદ્ ગીતા જેવા ગ્રંથમાં પણ એવો એક શ્લોક છે, ધર્મ વિરુદ્ધો ભૂતેષુ કામોસ્મી ભરતર્ષભ. ભગવાન પોતે કહે છે કે જો ધર્મથી વિરુદ્ધ ન હોય ને તો એ કામ પણ મારી વિભૂતિ છે. એટલે લગ્ન જીવન એ કંઈ માત્ર કંઈ કામના માટે નથી અથવા તો વિકાર વિનિમય માટે નથી, પણ એ ધર્મની રીતે, એટલે તો ધર્મ પત્ની કહેવાય છે. યજ્ઞ કરવા માટે, પૂજા કરવા માટે, એટલે જીવન વિકાસ માટે અથવા તો ધર્મ માટે, આધ્યાત્મ માટે લગ્નની કેટલી મહત્વતા છે આપણા સંસ્કૃતિમાં બતાવી છે. આપણી સંસ્કૃતિમાં જો તો કોઈ ઋષિ હશે ને, એ ઋષિ પત્ની હશે જ એમના. બહુ ઓછી તમને એવી વસ્તુ જોવા મળશે કે ઋષિ એકલા હોય. દાંપત્ય જીવનનું કેટલું મહત્ત્વ છે, એટલે જ તો કીધું છે કે ધન્યો ગૃહસ્થાશ્રમ. Thank you મિત્રો, ખૂબ ખૂબ આભાર.